બધા પાછળ. એ બીજા બધા પાછળ. એ બાજુ પાછળ.
માતાજી યુદ્ધ મેદાનમાં યુદ્ધ કરવા લાગ્યા છે. એક હારે 10,000 સૈનિકોને માતાજીએ ઉદ્ધાર કર્યો. ચિક્ષુલનો ઉદ્ધાર કર્યો, બાસ્કલનો ઉદ્ધાર કર્યો.
આ બધાને, આ બધાને.
શુંભ અને નિશુંભ આવ્યા. મા ભગવતી શુંભ નિશુંભ સાથે યુદ્ધ કરી ઉદ્ધાર કરે. અને પછી મહિષાસુર નામનો દાનવ આજે સેના લઈ મારી ભગવતી સાથે યુદ્ધ કરવા આવે. યુધે ચડી રે મારી યુધે ચડી, જોગમાયા આજે યુધે. રમવા આવે માડી રમવા આવે, જોગમાયા આજે રમવા આવે. એ માડી હુતી હોય ભર યુગમાં, અરે તો તો જાગ નહીં જોરાવર ઘડી, પણ અસુર નો મારવા એ ભગવતી અસુરને મારવા, અરે રે તમે આવો ને ચામુંડામાં. એ હા, પુસ્તકની સેવા. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી ચામુંડાના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી ચામુંડાના રાજમાં. મારી ઉગમણા રથ જોડ્યા રે રમણા રમજો રે. મારી ઉગમણા રથ જોડ્યા રે રમણા રમજો રે. મારી ઉગમણા રથ જોડ્યા રે. લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ચામુંડાના રાજમાં. ખમા મારી ખર ભાંગલાની ચામુંડા.
માતાજી મેદાનમાં રમતે માંડીશ બાપ, ખપ્પર ભરવા લાગ્યા છે. એક બાજુ અસુરોની સેના, એક બાજુ મા ભગવતી, અને સિંહે સવાર થઈ અને માતા જગદંબા તેથી યુદ્ધે ચડ્યા અને રક્તબીજને માતાજી રગદોડવા લાગ્યા. શુંભ નિશુંભના ઉદ્ધાર કર્યા, ચંડ મુંડના ઉદ્ધાર કર્યા. ચોટીલા ડુંગરાની ચામુંડા માં, ચોટીલા ડુંગરાની ચામુંડા, ચોટીલા ડુંગરાની ચામુંડા માં, ચોટીલા ડુંગરાની ચામુંડા.
ચોટીલા ડુંગરાની ચામુંડા મારી, ચોટીલા ડુંગરાની ચામુંડા. કરુણામય કરણી ભવજગ હરણી સંકટ હરણી તું શરણી. હર શંકર વરની લે ચાદર ને ખપ્પર ભરની.
આમાં ઘણા બધા માતાજીના બાનાધારી ભુવા ભુવા અહીંયા પોતાની લટ ખોલવા માટે આવી જાય બાપા. આ તો માં ચામુંડા આવ્યા છે બાપા. અને જેને જેને મારી ભગવતી આવતા હોય, કોઈને ચામુંડા, કોઈને ખોડિયાર, કોઈને પીઠળ, કોઈને માં મોમાઈ, તો જેને જે પણ માતાજી આવતા હોય. એ રમણા રમજો રે, આ તો કઈ દેવી રમવાને આવ્યા. એ રમણા રમજો રે, માતા પીઠળ રમવાને આવ્યા. એ રમણા રમજો રે, માતા પીઠળ. ખમા મારી ખમા. અમે છોરું કછોરું કહેવાય, ચામુંડા કોઈ ગોલડા. એ ચોટીલા વાળા ચંડી ચામુંડમાં બોલાવે તમારા બાળ, ચામુંડા કોઈ ગોલડા.
કિં સુખં દ્વિજઃ.
કિમ દુઃખમ દ્વિજઃ.
કિં દુઃખં દ્વિજઃ.
કિમ દુઃખમ દ્વિજઃ.
કિં દુઃખં દ્વિજઃ.
અહીંયા આ બધા પ્રશ્ન કર્યા છે. હવે આનો ગુજરાતી અર્થ એ થાય છે કે એમને ઈ કહો કે સુખ કોને કહેવાય. બીજો પ્રશ્ન એ કર્યો કે અમને ઈ કહો કે દુઃખ કોને કહેવાય. અમને ઈ કહો કે મિત્ર કોને કહેવાય. અમને ઈ કહો કે શત્રુ કોને કહેવાય. અમને ઈ કહો કે વૈરાગી કોને કહેવાય. અમને ઈ કહો કે રાગી કોને કહેવાય. આવા બધા પ્રશ્ન સુખદેવજીને પૂછ્યા. એટલે સુખદેવજી મહારાજે જવાબ આપવાની શરૂઆત કરી છે કે તમે જો મને પૂછતા હોય તો સુખ દુઃખ, આપણને કદાચ કોઈ વ્યક્તિ પ્રશ્ન કરે કે સુખ કોને કહેવાય, તો આપણે આપણી મતિ પ્રમાણે જવાબ આપીએ કે ઘરે ગાડી હોય, ઘરે સરસ બંગલા હોય, બધું બરોબર ચાલતું હોય તો એને કહેવાય સુખ. અને દુઃખ કોને કહેવાય? તો કે આ ન હોય એ દુઃખ, આ નથી એનું દુઃખ આપણને. પણ કોઈ પહોંચેલા મહાપુરુષને જો પૂછે, જો અહીંયા સુખદેવજીને પૂછ્યું તો એને કહ્યું કે સુખ એને કહેવાય કે પરમાત્માએ બધું આપ્યું હોય, જે વસ્તુની પ્રાપ્તિ એની પાસે થઈ હોય અને એ જ વસ્તુમાં પોતાનું મન રાજી રાખે, પોતાનો આત્મા પ્રસન્ન રાખે અને એની અંદર જ પોતાનું જીવન વ્યતીત કરે તો એને કહેવાય સાચું સુખ. જે મળ્યું એમાં પ્રસન્ન રહે એને કહેવાય સાચું સુખ. પણ હજી આમાંય સમજજો, સુખ એ અમુક સુખ હોય ને કદાચ થોડાક સમય રહીએ આપણી પાસે, કદાચ 5 કલાક રહીએ, કદાચ 2 વર્ષ રહીએ, કદાચ 5 વર્ષ રહીએ, પણ અમુક વર્ષ થાય એ સુખે જતું રહેતું હોય છે. સુખ ક્ષણિક હોય છે. આ આપણને જે માનીએ છે.